ગુજરાતમાં વરસાદ ક્યારે આવશે? બે ત્રણ દિવસમાં ચોમાસામાં પ્રગતિ થવાની દેખાશે અને ધીરે ધીરે વધશે અને પચીસ જૂનની આસપાસ ચોમાસું આગળ વધવાનું શરૂ કરશે તેવી શક્યતા દેખાઈ રહી છે. એનો મતલબ એ છે પચીસ જૂન બાદ ગુજરાતમાં વરસાદ વધશે. ગુજરાતમાં સૌથી પહેલા દક્ષિણ ગુજરાતના નવસારી, સુરત, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ, દાદરા અને નગરહવેલી અને સેલવાસમાં વરસાદ વધશે. ત્યારબાદ પૂર્વ ગુજરાતના વિસ્તારો જેવા કે છોટાઉદેપુર, પંચમહાલ, અરવલ્લી અને મહીસાગરમાં વરસાદ વધશે. સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર અને ગીરસોમનાથના વિસ્તારોમાં થોડો ઘણો વરસાદ પડી રહ્યો છે. ત્યાં વરસાદ હજી એક બે દિવસ સુધી ચાલુ રહેશે અને પછી ધીમે ધીમે વધશે. ગુજરાતના દરિયાકાંઠાના જે વિસ્તારો છે, જેવા કે પોરબંદર, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, જામનગરમાં આવનારા બે ત્રણ દિવસ સુધી છૂટોછવાયો વરસાદ પડશે. કચ્છમાં પણ આવી રીતે જ છૂટોછવાયો વરસાદ પડશે. ત્યારબાદ વરસાદનું જોર વધશે અને છવ્વીસથી સત્યાવીસ જૂનની આસપાસ આ વિસ્તારોને આવરી લેશે. હાલના વરસાદના મોડલો સૂચવે છે તે પ્રમાણે ગાંધીનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, મોરબી, બોટાદ, રાજકોટમાં પણ છવ્વીસથી સત્યાવીસ જૂનથી વરસાદ શરૂ થઈ જશે. ઉત્તર ગુજરાતમાં સત્યાવીસથી અઠ્યાવીસ જૂન દરમિયાન અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જેવા જિલ્લામાં પણ વરસાદની શરૂઆત થઈ જશે. ચોમાસા પહેલાની ગતિવિધિઓનો અર્થ છે કે ચોમાસું સંપૂર્ણ રીતે ન બેસે, પરંતુ કેટલાક જ વિસ્તારોમાં વરસાદ પડવાનો શરૂ થઈ જાય અને મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ ન પડે. એટલે કે નાના અને છૂટાછવાયા વિસ્તારોમાં નાના વરસાદી વાદળના કારણે વરસાદ પડે. આ વરસાદ લાંબા સમય સુધી ન પડે અને મોટા વિસ્તારમાં પણ ન પડે. જેમ કે રવિવારે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર હતું. દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયા તાલુકામાં લગભગ પાંચથી સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. તો સૌરાષ્ટ્રના મોરબી, જૂનાગઢ, જેતપુર અને રાજકોટના કેટલાક વિસ્તારોમાં ગઈકાલે છૂટોછવાયો વરસાદ જોવા મળ્યો હતો. પરંતુ ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં વરસાદ નથી પડ્યો. ચોમાસા પહેલાની ગતિવિધિઓમાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદ નથી પડ્યો. ઘણી વખત એવું પણ જોવા મળે કે આ વરસાદ ગામની એક સીમમાં હોય પરંતુ બીજી સીમમાં ન હોય. ચોમાસું આવે ત્યારે આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થાય અને તે વરસાદ વાવણીલાયક હોય છે.